નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. તાઇવાનનો ખાડો ગુજરાતના નામે બતાવવો આ વ્યક્તિને ભારે પડી ગયો છે. સોશિયલ મીડિયામાં એક ખોટી પોસ્ટ કરવી ભારે પડી ગઈ છે આ વ્યક્તિને. એક વ્યક્તિએ ખાડામાં વાહન આવે અને ફંગોળાય તેવો વિડીયો એક્સ એટલે કે ટ્વિટર ઉપર પોસ્ટ કરનાર સામે પોલીસે હવે કાર્યવાહી હાથ ધરી છે, કારણ કે આ વિડીયો તાઇવાનનો હતો અને તેને ગુજરાતના નામે મૂકીને ગુજરાતની શાખને ડાઘ લગાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. આ વિડીયો સાથે ગુજરાતનું નામ જોડતા પોલીસે આ વ્યક્તિને શોધવાની તજવીજ પણ હાથ ધરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પશ્ચિમ બંગાળના રસ્તે બાંગ્લાદેશને થવાવાળો વેપાર ઠપ કરવામાં આવ્યો છે. પાડોશી દેશ બાંગ્લાદેશમાં વ્યાપક અશાંતિ, અસ્થિરતાને કારણે મંગળવારે પશ્ચિમ બંગાળ દ્વારા સીમા પારનો વેપાર સંપૂર્ણ રીતે બંધ થઈ ગયો છે. બાંગ્લાદેશમાં એક મહિનાથી વધુ સમયથી ચાલી રહેલા અનામત વિરોધી આંદોલન હવે હિંસક બની ગયા છે. વડાપ્રધાન શેખ હસીનાને સોમવારે રાજીનામું આપીને દેશ છોડવાની પણ ફરજ પડી હતી, જેના કારણે સર્વત્ર અરાજકતાનો માહોલ પણ સર્જાયો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.